અરે વાહ વાહ, શું કલર આવે છે! જુઓ, યશુને બધી ખબર પડે. આ મોઢું કર્યું.
પિઝા.
પિઝા બોલો. આજ આપણો બની ગયો છે સરસ મજાનો રોટલો અને આપણી તાવડી પણ સરસ મજાની ગરમ. Hello everyone, welcome to another vlog. આજે આપણે આવી ગયા છીએ એક નવો બ્લોગ લઈને. તો યશુ, હાય કરો.
હાય.
આજે આપણે બ્લોગ બનાવવામાં થોડુંક મોડું થઈ ગયું છે અને તો આપણે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે અને બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે. યશુબેન નાઈને એવી આવ્યા, થોડુંક યશુબેન નાયા અને પછી ઠંડુ ઠંડુ પાણી લાગવા માંડ્યું એટલે નાયા નહીં. અને આજે આપણે આજે આપણે તૈયાર થયા હતા રીલ બનાવવા માટે. બે ત્રણ રીલ બનાવી છે અને રીલ મેં મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મૂકી છે, તો જોવા માટે ગઢાદરા વર્ષા સત્તર બાર મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે. જો તમારે જોવી હોય રીલ મારી તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈજો અને મને ફોલો કરી લેજો. અને જો આ વિડીયો તમે મારો પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરી લેજો, જેથી કરીને મારા નવા વિડીયો છે એ હું મૂકું મારી ચેનલમાં એટલે નોટિફિકેશન જલ્દીથી તમને મળી જાય અને તમે મારા વિડીયો જોઈ શકો. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો એક નાની અમથી કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને ખબર પડે કે મારા વિડીયો તમને ગમે છે. અને ન ગમતા હોય તો થોડીક વધારે મહેનત કરવાની ખબર પડે. વિડીયો બનાવીથી બનાવીએ છીએ એના કરતાં પણ થોડાક વધારે આપણે સારા વિડીયો બનાવી, તો એક ખાસ કોમેન્ટ કરજો. શું કહેશું?
મમ્મા, મારે લિપસ્ટિક લગાડી.
ઓ હે, તો મેં લગાડી છે લિપસ્ટિક, એટલે મારે યશુને લગાડવી છે લિપસ્ટિક. તો ચાલો આપણે યશુને પણ લિપસ્ટિક લગાડી દેવી. અને જુઓ, આપણે વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. આનાથી વધારે તો હું બહાર નહીં જાઉં, કારણ કે વરસાદ વધારે આવે છે ને આ બધું પલળી ગયું છે. અત્યારે જસ્ટ ચાલુ જ થયો છે વરસાદ. યશુ શું કહે છે?
લિપસ્ટિક લગાડી હે.
હે, જોરથી બોલ.
લિપસ્ટિક લગાડી હે.
તારે લગાડવી હે? તો હાલો, યશુને હું લગાડી. શું?
લિપસ્ટિક.
તો ચાલો મિત્રો, હું લઈ આવી છું યશુ માટે લિપસ્ટિક અને હવે આપણે યશુને કરશું લિપસ્ટિક.
યસુ હાથે લગાડી દેશે. હે <laughs> આહો, no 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 no, લે ઊંચું જો. તો ચાલો મિત્રો, યશુને આપણે લગાડીશું લિપસ્ટિક. અરે વાહ વાહ, શું કલર આવે છે. જુઓ, યશુને બધી ખબર પડે. આ મોઢું કર્યું એ. હવે આમ આમ કર, આ કર, આ કર, આમ કર, આમ. ચાલો, એક હાથે મારથી હરખું થતું નથી. એક મિનિટ માટે મોબાઈલને વોલ્ટ આપું છું. લિપસ્ટિક તૈયાર થઈ જાય યશુની. તો ચાલો મિત્રો, યશુની લિપસ્ટિક તૈયાર થઈ ગઈ છે અને યશુ એક જ ધારી અરીસામાં જોયા કરે છે, એટલે કે અમારી જે બારીનો કાચ છે એમાં જોવે છે. હું તમને બતાવું, જુઓ, કાચમાં જોવે છે યશુ. યશુ, આ બાજુ જો. યશુ, અરીસામાં ને અહીંયા જો. યશુ, તું કેવી બની ગઈ? હે,
સુંદર બની ગઈ,
એમને આમ આ આ જોઈને કેતો હોત સીધી રીતના, કેવી યશુ સુંદર બની ગઈ?
સુંદર બની ગઈ.
આય જો, લિપસ્ટિક છે વોટરપ્રૂફ અને એ હવે એના મોઢાને અડવા દે હે નહીં. જો, અને આમ જોયા કરે છે. જો, આપણી બારીના કાચમાં યશુબેનનું મોઢું દેખાય છે એટલે યશુબેન જોવે છે.
માથું દેખાય છે,
માથું દેખાય છે લિપસ્ટિક એની.
મમ્મી દેખાય છે.
મમ્મી દેખાય છે. લિપસ્ટિક એની થોડીક આડી અવળી થાય છે, પણ કેતા ને આપણે કઈ કેવું હે નહીં. તો વળી પાછું વાવ, વળી પાછું એનું નવું નીકળશે.
મમ્મા જા.
હવે પાછી હરખી કરી દે, હરખી કરી દે. યસુ ડાન્સ કરવાનું ચાલુ કરી દીધું યસુ એ. ઓહો ઓહો, આયા જો ને. યો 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 યો. કાંઈ નહીં, હાલો મિત્રો, યસુનો ડાન્સ ચાલુ રહેશે. આપણે બનાવવાનું છે જમવાનું. તો જમવાનું આપણે શું બનાવશું યસુ? ઇધર અહીંયા આવી જા.
પીઝા,
શું બનાવશું? મોબાઈલમાં જોઈને કહેતો.
પીઝા.
પિઝા. બોલો, આજકાલના છોકરાઓ જોઈ લો, શાક રોટલી નહીં હાલે?
ના
જોયું ને, આજકાલના બાળકો ઝીણું એવડું છે, મારું બેટું પિઝા માંગે છે, પિઝા ખાવા છે. બોલો, હે મને
મમ્મા, આપણે ઘરે હોટલ ના, પીઝા ખાઈ લેવી.
આપણા ઘરે હોટલ છે?
હા, બનાવ્યું હે.
ક્યાં બનાવ્યું છે?
પણ બહાર જોતું તું.
બહાર જોયું તું? બહાર ક્યાં?
આવડું મોટું બનાવ્યું.
શું એવડું મોટું બનાવ્યું છે?
એમાં આપણે બધાને ખાવાનું બનાવવાનું હે. હું અહીંયા પીઝા બનાવી.
ચાલો મિત્રો, આજે યશુબેન બનાવશે પિઝા અને આપણે બધા ખાઈશું. જોકે એ એક મજાક છે.
મમ્મા, હું ખાવા બેસી જઈશ.
યશુ, મને તો પિઝા નથી આવડતા.
આમ કરીને આમ બનાવાય.
કેમ બનાવવાના બતાવી દે એકવાર.
આમ બનાવ.
તો જેને પિઝા ન આવડતા હોય, રેવા દે રેવા દે, યશુ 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 નખ નીકળી ગયો છે, રેવા દે. તો મિત્રો, જેને પિઝા ન આવડતા હોય યશુ કે એમ પિઝા બનાવી નાખજો. યશુ એકવાર કહી દે ઊંચો હાથ કરીને કે કેમ કે પિઝા બનાવવાના.
આમ બનાવાય, આમ બનાવે છે.
પદકુડું છે મારું પદકુડું. અચ્છા સાંભળ, એ એક પ્રવીણ દાદાને કે પ્રવીણ દાદા મારે મામાને ઘરે આવવું છે કે તો
મમ્મા, કેમ
ફોનમાં જોઈને કે પ્રવીણ દાદા
એ તો ફોટો દેખાય હે.
ફોટો નહીં, આમ આમાં તું કે ને એટલે પ્રવીણ દાદા આપણો વિડીયો જો એટલે તને તેડવા આવશે કે.
આ તો જોઈ દઉં.
યશુને વિશ્વાસ નહીં આવતો. અરે રૂક રૂક રૂક, લિપસ્ટિક તો બતાવી દે. આમ કરીને બતાય, જો મારી લિપસ્ટિક એમ બતાય.
મમ્મા, ઉપર તમે પકડે.
કાં વાંધો ને, હાલે તીખી વાળી યસુ એક તીખી વાલી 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 કરી જાય,
હા, ના,
કરી જાને.
વિખાઈ જશે.
નહીં વિખાય લે, હું નહીં વિખાવ લે, એક કરી ચાલ.
ના, હમ વિખાઈ જશે. એ
લિપસ્ટિક છે.
તો કલેતા
અરે નથી વિખાણ. હવે તાર વારો એટલે બારીના કાચમાં જોવે છે અમારી હામો હામ એક્ઝેક્ટ સીધે બારીનો કાચ છે.
વહે
એક તો તીખી વાલી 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 કર. યેસુ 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 લિપસ્ટિક મસ્ત મસ્ત લાગે છે.
તને ખાનું?
ના, મને તો નથી વિખાણું. જો લે, જો તો તું મને વિખાણું તો તારે નો વિખાય કઈ છે. હાલો ટાટા કરો.
ટાટા.
ટાટા બનાવશું ને
હા.
પીઝા.
કાંઈ નહીં, હાલો વરસાદ વધતો જાય છે અને <laughs> હું બનાવું છું વિડીયો અને મારી સામેવાળા છે એ બધાય મને જોયા કરે છે.
અરે ભૂલી ગયો.
એટલા વરસાદમાં તો બધાય બહાર જ મોઢું કાઢીને ઊભા છે, એટલે બધાય મને જ જોવે છે કે બધાય બહાર છે ને આ એકલી અંદર રહી રહી લિપસ્ટિક લગાડીને પતા નહીં શું કરે છે. કાંઈ નહીં, હાલો માણસોને તો જોવાનું કામ છે, એ વિડીયો જોવે, આમ જોવે, શું ફેર પડે છે. કાંઈ નહીં, હાલો આ વરસાદ ચાલુ છે અને એ તો ચાલુ જ રહેવાનો છે. આપણે આવી ગયા છીએ આપણા રસોડામાં અને હવે આપણે બનાવવાના છે બાજરાના રોટલા.
અબે
યસુ પલરવા નહીં જાય,
વરસાદ વધતો જાય છે.
તને ખબર પડે વરસાદ વધતો જાય છે એમાં?
હા,
હા, વરસાદનો અવાજ તો બહુ આવે છે, એટલે કદાચ વરસાદ વધતો જ જતો હોય છે.
આયો આયો આયો.
કાંઈ નહીં, હાલો હું બનાવી નાખું બાજરાના રોટલા. વરસાદ વધતો જાય છે, બારીમાંથી ને દેખાય છે.
અબે આવવાનું
આપણે જલ્દીથી રોટલા બનાવી નાખીએ કારણ કે લાઇટનો કોઈ ભરોસો નથી, ક્યાં સુધી રહે ક્યાં સુધી ન રહે.
Rotla બનાવું,
એટલા માટે જલ્દીથી હું બનાવી નાખું બાજરાના રોટલા.
ફોટો પાડી લિપસ્ટિક પાડી.
તો હવે આપણે ગેસનો ચૂલો કરી દઈશું ચાલુ અને મૂકી દઈશું મજાની તાવડી.
ટકા ટકા ટકા. હા
તાવડી મૂકીને આપણે બનાવવા માંડશું આપણા રોટલા.
હા હા.
એને શું રોટલા બનાવવા છે ને?
મમ્મા, લિપસ્ટિક લી ન જાતી. મમ્મા, આમ જીભ નો બહાર કાઢતી
હમ તને આ હાલ બેહારું
વ્યવહાર
નહીં બેહાડતા આમ રે.
તો કા હા જીભમાં મૂક દેના.
હાલો યસુ ને આ બેહાડી દઉં. અરે આ બેહારું, હાલ ને વિડીયો ચાલુ, બેહું હોય બેસ ને.
હાથ દો.
યસુ અહીં બેઠી બેઠી જોશે, મમ્મા બનાવશે તાઈ ત્યાં. કા યસુ?
મમ્મા, યસ, જઈએ.
હા,
વાહ, લિપસ્ટિક. મમ્મા, મેં જોઈ લીધું લિપસ્ટિક. मैं देखता हूँ।
યસુબેન બારીએ ચડી ગયા છે, ત્યાંથી વરસાદ જોવે છે
દાંત કાઢતે
અને મેં દાંત કાઢ્યા. આપણે સરસ મજાનો એક રોટલાનો લોટ સરસ મજાનો બાંધી વાયેલો છે.
લિપસ્ટિક દેખાઈ નો જાય. ભાઈ ભાઈ, હમ
હવે આપણે એનો સરસ મજાનો બનાવી દઈશું બાજરાનો રોટલો.
અબે નીચે અબે.
યસુ, બાજરાનો રોટલો તાર ખાવાનો છે?
હા, લિપસ્ટિક દેખાઈ જશે.
અમારે લિપસ્ટિક બી ખાઈ જાય છે.
હા, તો તું ભોઈ નો પીતી ને ખાતી નહીં, લિપસ્ટિક વિખાઈ જશે.
હા,
હમ
હું મારા ફોન ચાર્જિંગ પર મૂક દઉં.
આપણો બની ગયો છે સરસ મજાનો રોટલો અને આપણી તાવડી પણ સરસ મજાની ગરમ થઈ ગઈ છે. હું નાખી દઈશ અંદર રોટલો ને હવે થોડીક વાર.
પપ્પા, દીકા, બેટા, પપ્પા, પપ્પા, દીકા, મમ્મી, દીકા.
આપણો સરસ મજાનો રોટલો બની ગયો છે. એક સાઈડ સડી ગયો છે, બીજી સાઈડ આપણે શેડવી નાખવી. આપણે બનાવતા બે રોટલા, એક રોટલો બની ગયો છે અને એક સડે છે. બસ બે રોટલા બની ગયા.
આ
તો હાલો મિત્રો, આપણા બની ગયા છે બે રોટલા, બનીને તૈયાર થઈ ગયા છે. બે રોટલીની એક યેસુ માટે છોટી છોટી રોટલી બનાવી છે. ગરમ છે યેસુ.
હા, નાની રોટી.
અને આપણો બ્લોગ હવે અહીંયા પૂરો કરવી છે. ઘણો યાદ લાંબો બ્લોગ થઈ ગયો છે. તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમને મળતા રહે.
નહીં જાને, નહીં જાને.
તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
ટીટી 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 ટીટી.